દિલ્હી શરાબ કૌભાંડ કેસમાં ઈડીની નોટિસને વારંવાર નજરઅંદાજ કરનાર મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુસીબતો ઓછી નથી થતી. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચની ટીમ શનિવારે સવારે ફરીથી અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ મામલો દિલ્હી દારૂકાંડ સાથે સંબંધિત નથી. વાસ્તવમાં ભાજપના નેતાઓએ 30 જાન્યુઆરીએ દિલ્હી પોલીસ કમિશનરને ફરિયાદ કરી હતી. આ ફરિયાદ 6 પાનાની હતી. આ ફરિયાદ બાદ જ ગુરુવારે રાત્રે દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચને તપાસ કરવાનું કહેવામાં આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ શુક્રવારે મોડી સાંજે સીએમ અરવિંદ કેજરીવાલના ઘરે નોટિસ આપવા પહોંચી હતી. એસીપીની આગેવાની હેઠળની ટીમની નોટિસ સીએમ આવાસ પર કોઈએ સ્વીકારી ન હતી. માહિતી અનુસાર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ગઈકાલે રાત્રે મંત્રી આતિશીના ઘરે નોટિસ લઈને પહોંચી હતી. ત્યાં પણ કોઈએ નોંધ લીધી ન હતી. આવી સ્થિતિમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈકાલે રાત્રે બંને જગ્યાએથી ખાલી હાથે પરત ફરી હતી. અરવિંદ કેજરીવાલે આરોપ લગાવ્યો હતો કે ભાજપ પાર્ટી તેમના ધારાસભ્યોને ખરીદવાનો પ્રયાસ કરી રહી છે. કેજરીવાલે કહ્યું કે તેમના 21 ધારાસભ્યોને તોડવાની યોજના છે. આ અંગે તેમના 7 ધારાસભ્યોનો સંપર્ક કરવામાં આવ્યો હતો.